તો દર્શક મિત્રો, દરેક મિત્રોને હાર્દિક સ્વાગત છે દરેક મિત્રોનું મારા નવા વિડીયોમાં. તમે જોઈ શકો છો પ્રમાણે હું પહોંચી ગયો છું અહીંયા mahudi mandir આજનો, એ સાથે આપણે આ બ્લોગ જોવાના છીએ. તો દર્શક મિત્રો, નમ્ર વિનંતી છે કે મારા વિડીયોને સ્કીપ ના કરતા અને મારો વીડિયો જોયા કરજો. બસ જેવા તમે mahudi mandirમાં પહોંચો એટલે તમે જોઈ શકો છો પ્રમાણે ત્રણ ગેટ આવી રીતના દેખાશે. એમાં તમારે પછી ડાબી બાજુ વળી જવાનું એટલે સીધું તમને મંદિર દેખાશે. તો જુઓ દર્શક મિત્રો, જોઈ શકો છો mahudi mandir. અને આજે રવિવાર છે, રવિવારના દિવસે હું અહીંયા આવ્યો છું અને તમે ભીડ બી જોઈ શકો છો. ભીડ બી ખાસ સારી એવી ભીડ બી આવી છે. અમુક લોકો તમે જોઈ શકો છો પ્રમાણે સુખડી માટે લાઈનમાં બી આવી ગયા છે. ચલો હવે હું પણ સુખડી લેવા જઉં છું, દર્શન કરીશું પછી. બસ તમે જોઈ શકો છો પ્રમાણે આ જે લાઈન દેખાય છે એ સુખડીના પાસ લેવા માટેની લાઈન છે. અહીંયા તમે પૈસા ભરી શકો છો અને સુખડી તમે 50, 100 અને 500 એ પ્રમાણે તમે સુખડી લઈ શકો છો. ઠીક છે, મેં પાસ લઈ લીધી છે. હવે ચલો હું સુખડી લેવા જાઉં છું. બસ તો પછી હવે મેં સુખડી લઈ લીધી છે અને સુખડી લીધા પછી મહાવીર ભગવાનને પહેલાં હું ત્યાં મંદિરમાં ચડાવવા જઈશ, પછી અમે સુખડી ખાઈશું. આ જે મંદિર છે એ મુખ્ય મંદિર છે. અહીંયા ભક્તો સુખડી ચડાવતા હોય છે. આ પ્રાચીન મંદિર 2000 વર્ષ જેટલું જૂનું ગણાય છે અને નવા મંદિરની સ્થાપના 1974માં કરવામાં આવી હતી. અને શ્રી ઘંટાકર્ણ મહાવીર ભગવાનને સુખડી પ્રિય હોવાથી સુખડી ચડાવવામાં આવે છે. અને તમે વિચારતા હશો કે મંદિર બહાર સુખડી કેમ નથી લઈ જવાતી, તો લોકવાચિકા પ્રમાણે વાત કરું તો એક વડીલ મંદિરની બહાર સુખડી લઈ ગયા હતા, તો એમને ક્યારે રસ્તો જડતો નહોતો, એ રસ્તો ભૂલી ગયા હતા. આવા કેટલા બનાવ બન્યા હોવાથી ભક્તો મંદિરની બહાર સુખડી લઈ જતા નથી. સામે જે બિલ્ડિંગ દેખાય છે ત્યાં નવી ધર્મશાળા બનાવવામાં આવી છે. મિત્રો, આ પ્રાચીન મંદિર અમદાવાદથી આશરે 80 કિલોમીટર દૂર આવેલું છે અને વિજાપુરથી 10 કિલોમીટર દૂર આવેલું છે.
મિત્રો, આ ભોજનશાળા છે. અહીંયા તમને 90 રૂપિયા અનલિમિટેડ ભોજન મળી જશે, એકદમ સારું અને શુદ્ધ અને સાત્વિક. મને 90 રૂપિયામાં તો કોબીજનું શાક, પછી પૌવા છે, રતલામી સેવ છે, પછી પૂરી છે, દાળ ભાત છે અને સાથે ગોળ, આટલું મને મળ્યું હતું. બહુ જ મજા પડી ગઈ જમવાનું, 90 રૂપિયામાં અનલિમિટેડ.
તો મિત્રો, થાળીમાં તમે જોયું પ્રમાણે અહીં જમી લીધું છે. કેટલી આઈટમ હતી એ બી મેં તમને બતાવી દીધી છે. હવે હું અહીંથી ચાલીને આખું રાઉન્ડ મારી મેં તમને પાર્કિંગનું ક્યાં હતું, ધર્મશાળા ક્યાં હતી એ બી મેં તમને બતાવી દીધી છે. હવે આ ફરી હું પાછું અહીંયા આવ્યો છું. એક સિક્યુરિટીમાં પૂછ્યું કેટલો ચાર્જ છે, હવે તો કંઈક 150 રૂપિયા કહે છે, ખબર નહીં ભાઈ ચાર્જમાં કદાચ આગું પાછું હોઈ બી શકે છે. તમે તમારી રીતના જોઈ શકો છો.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને એની સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી તમને નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે.
બસ આ મંદિરનો પાછળનો ભાગ છે. રવિવાર હતો એટલે થોડુંક ભીડ વધારે હતી. જો રવિવાર ના હતો કદાચ તમને થોડુંક ઓછી ભીડ જોવા મળે. સુખડીની તમે લાઈન બી તમને બતાવી દીધી. એક બાજુ પાસ લેવાનો છે અને બીજું પાસ લીધા પછી તે બાજુમાં જે છે ને ત્યાંથી તમારે પછી થાળી લઈ લેવાની.
આ જૂની ધર્મશાળાની બુકિંગ માટેની ઓફિસ છે. અહીંથી તમે રૂમ બુક કરાવી શકો છો. મિત્રો, જેવા તમે ગેટની બહાર નીકળશો ત્યાં તમને નાની એવું બજારમાં મળી જશે. અહીંયા તમને ઘરની નાની મોટી ચીજવસ્તુ મળી જશે. મિત્રો, મેં તો ખાવા માટે આમળા લીધા છે, કેમ કે આમળા બહુ સસ્તા હતા, ફક્ત 20 રૂપિયાના કિલો હતા, મેં લઈ લીધા છે. મિત્રો, mahudi મંદિરના ઇતિહાસ સાથેનો વિડીયો તમને કેવો લાગે છે? કોમેન્ટ બોક્સમાં તમે ચોક્કસ કોમેન્ટ કરજો.